Hello friends, welcome to Varshkitchen. કેમ છો બધા? હું છું વર્ષા. તમે જો હજુ સુધી ચેનલ પર નવા છો અને ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી અને તમને જો મારી રેસીપી ગમતી હોય તો વધારે સુપર હેલ્ધી, ટેસ્ટી અને ઇઝી રેસિપીસ જોવા માટે મારી યુટ્યુબ ચેનલ વર્ષ કિચનને સબસ્ક્રાઇબ કરજો અને સાથે જ બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી તમને આવતા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે. અને સાથે સાથે મારી રેસીપી વિડીયોઝને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સર્કલમાં પણ જરૂરથી શેર કરતા રહેજો. Thanks and stay healthy.
આજે હું તમારી સાથે હાઈ પ્રોટીન વેજ સેલેડની રેસીપી શેર કરવા જઈ રહી છું અને આ Salad માત્ર પ્રોટીન નહીં પરંતુ મલ્ટીવિટામિન્સ અને ફાઇબરથી ભરપૂર છે, જેમાં અનેક પ્રકારના વિટામિન્સ અઢળક પ્રમાણમાં છે અને આ Salad ખાવાથી ફટાફટ શરીર, પેટ, કમરની ચરબી, કોલેસ્ટ્રોલ ઓછું થાય છે, સ્કીન, આંખોનું અને વાળનું તેજ વધી જાય છે, વાળનો ગ્રોથ પણ વધે છે અને કબજિયાતની સમસ્યા હોય તો તે પણ દૂર થાય છે. તો અત્યારે હું આ Salad લીલા ચણામાંથી બનાવી રહી છું. લીલા ચણાની સિઝન છે તો અત્યારે મેં આ લીલા ચણામાંથી Salad બનાવ્યું છે. તમે સૂકા ચણાને પલાળીને બાફીને પણ ઉપયોગમાં લઈ શકો છો, તેનાથી પણ આ Salad એટલું જ ટેસ્ટી અને હેલ્ધી બને છે. તો 200 ગ્રામ જેટલા લીલા ચણા લીધા છે, જેને એક વખત ધોઈને ડૂબાડૂબ પાણીમાં હાફ ટીસ્પૂન જેટલું નમક અને હાફ ટીસ્પૂન જેટલી સુગર એટલે કે ખાંડ નાખીને તેને આપણે આ રીતે જ ગેસ પર ઉકાળીને બાફવાના છે, ખુલ્લા જ. તેને આપણે ઢાંકીને બાફવાના નથી. જો તમે આ રીતે ખુલ્લા જ ઉકળતા પાણીમાં બોઇલ કરશો તો તે ચણાનો કલર બદલાશે નહીં, આવા નવા લીલા જ રહેશે. હવે આપણે સેલેડમાં નાખવાના બધા લીલા શાકભાજીનો ઉપયોગ કરીશું. તો તેના માટે બે મેં નાના ગાજર લીધા છે અને એકદમ સરસ રીતે ધોઈને સ્વચ્છ કરીને ત્યારબાદ તેની છાલ ઉતારી લેશું. ગાજરની ઉપર માટીનો ભાગ ખૂબ જ રહેલો હોય છે, ધોયા બાદ પણ તેમાં ઝીણા ઝીણા માટીના કણ રહી જતા હોય છે. તો તેની છાલ એકદમ સરસ રીતે ઉતારીને ત્યારબાદ જ તેને ખાવાના ઉપયોગમાં લેવાના છે. એક બાજુ ચણા આ રીતે સરસ બફાઈ રહ્યા છે, ઉકળવા માંડે પાણી એકદમ સરસ રીતે, ત્યારબાદ ગેસની ફ્લેમ મીડિયમ કરીને તેને 10 મિનિટ સુધી આ રીતે ખુલ્લા જ બફાવા દેવાના છે, જેને કારણે ચણા એકદમ સરસ બફાશે અને તેનો રંગ એકદમ લીલો ને લીલો જ રહેશે. સુગર નાખી હોવાને કારણે ચણાનો કલર લીલો જ રહેશે અને લીલા ચણા છે અને એકદમ તાજા છે તો તેને બફાતા માત્ર 10 જ મિનિટ જેટલો સમય લાગશે. તો હવે અડધા અડધા ગાજરનો હું અત્યારે સેલેડમાં ઉપયોગ કરી રહી છું. બે વ્યક્તિને સર્વ થાય તેટલું Salad બની રહ્યું છે. તો ગાજરને એકદમ ઝીણું ઝીણું કટિંગ કરવાનું છે, જેથી ચાવવામાં આવે તો તે ફટાફટ ખવાઈ જાય અને બોરિંગ પણ ન લાગે. જેટલું ઝીણી કટિંગ રાખશો એટલું ખાવાની વધારે મજા આવશે. તમે આને ચોપરમાં પણ કટિંગ કરી શકો છો. પર્સનલી મને હાથેથી કટિંગ કરેલું વધારે પસંદ છે.
અને અડધા જેટલો બીટ લેવાનું છે અને બીટને પણ એકદમ સરસ રીતે ધોઈને ત્યારબાદ તેની આ રીતે જાડી છાલ ઉતારી લેવાની છે, કેમ કે બીટમાં પણ ઉપરથી માટીના કણ ખૂબ જ પ્રમાણમાં રહેલા હોય છે. તો છાલ એકદમ તમે જાડી ઉતારી લેશો તો બીટમાં માટીનો ભાગ બિલકુલ નહીં રહે. અને આ રીતે તેને આડી સ્લાઇસમાં કટ કરીને ત્યારબાદ એકદમ ઝીણું ઝીણું કટિંગ કરી લેવાનું છે. અને આજે આપણે બધા એવા શાકભાજીનો ઉપયોગ કર્યો છે કે જે બારે માસ મળતા હોય છે અને તમે સિઝનલ શાકભાજીનો પણ આ સેલેડમાં ઉપયોગ કરી શકો છો. તમને જે શાકભાજી વધુ ભાવતા હોય તે વેજીટેબલ્સ તમે આમાં ઉપયોગ કરી શકો છો. અત્યારે દ્રાક્ષની સિઝન છે તો 10થી 12 જેટલા દાણા દ્રાક્ષના લીધા છે અને આ લીલી દ્રાક્ષ, કાળી દ્રાક્ષ, લાલ દ્રાક્ષ તમે કોઈ પણ લઈ શકો છો. અને દ્રાક્ષના દાણા મોટા છે તો તેને બે બે ભાગમાં હું કટ કરી રહી છું, જેથી તેમાં મસાલાનું કોટિંગ પણ સરસ રીતે આવી જાય. અને 10 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને ચણા હવે એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. તો ગેસની ફ્લેમ બંધ કરીને તેને થોડીવાર આ રીતે જ રહેવા દેશું પાણીમાં. તે દરમિયાન આપણે લીલી કાકડીને પણ કટ કરી લઈએ અને હવે કાકડીને એક વખત ટેસ્ટ કરી લેવી. ઘણી વખત કાકડી કડવી પણ નીકળતી હોય છે. અત્યારે કાકડી એકદમ સરસ મીઠી છે તો તેને પણ અડધી જેટલી કાકડીને આ રીતે એકદમ ઝીણું ઝીણું કટિંગ કરી લેવાનું છે અને કાકડીને તેની છાલ સાથે જ આપણે લેશું ઉપયોગમાં. અને એક નાનું ટમેટું લેવાનું છે અને ટમેટાની અંદર જો બિયાનો ભાગ વધારે હોય તો તે બધો કાઢી નાખવાનો છે અને માત્ર આપણે ટમેટાં બિયા વગરના જે હોય છે તેનું ઝીણું ઝીણું કટિંગ કરીને સેલેડના ખાવામાં ઉપયોગમાં લેશું. ચણા એકદમ સરસ બફાઈ ગયા છે. આ રીતે પ્રેસ કરીએ તો દાણો એકદમ સરસ માવો થઈ જાય છે દાણાનો. તો આપણે હવે તેને એક ગરણામાં કાઢીને નિતારી લેશું. આ રીતે મોટી ચારણી હોય તેમાં કાઢીને તેને થોડી વાર રહેવા દેશું, જેથી પાણી બધું નીતરી જાય. અને જોઈ શકો છો તમે ચણાનો કલર કેટલો સરસ ગ્રીન રહ્યો છે અને તેમ છતાં સરસ બફાઈ પણ ગયા છે. તો હવે એક Salad બાઉલમાં આપણે આ બધું કટિંગ કરેલું વેજીટેબલ્સ લઈ લેશું અને તેમાં બાફેલા ચણા પણ નાખી દઈશું. ચણાનું પ્રમાણ તમે વધારે ઓછું તમારા ટેસ્ટ પ્રમાણે રાખી શકો છો. અત્યારે પેરું એટલે કે જમરૂખ પણ ખૂબ જ સરસ આવી રહ્યા છે, તો અડધા નંગ જેટલું જમરૂખ પણ હું અત્યારે આમાં એકદમ ઝીણું ઝીણું કટિંગ કરીને નાખી રહી છું. આ સેલેડમાં જમરૂખનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે, તમે એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. આ Salad એકદમ ચટપટું તૈયાર થશે અને તમે આ Salad ટિફિનમાં પણ આપી શકો છો. એક વખત તમે બનાવીને મૂકી દેશો ફ્રીઝમાં, પછી તમે સાંજ સુધીમાં ગમે ત્યારે ખાઈ શકો છો. હવે તેમાં સિઝનિંગ કરીશું આપણે. તો 1 ટીસ્પૂન જેટલું સંચળ પાવડર, ચપટી નમક, હાફ ટીસ્પૂન જેટલો કાળા મરીનો પાવડર, 1 ટીસ્પૂન જેટલું શેકેલું જીરું પાવડર, 1/3 કપ જેટલા દાડમના દાણા નાખીશું અને એક વખત હળવા હાથે મિક્સ કરી લેવાનું છે. તમે જો આ Salad ટિફિનમાં આપવાના હોય તો મસાલાનું મિક્સ કરીને એક નાની ડબ્બીમાં અલગથી આપી દેવાના અને જ્યારે જમવાનું હોય તે સમયે જ મસાલા મિક્સ કરવા, જેથી સેલેડમાંથી પાણી ન અલગ પડી જાય. સાથે જ આમાં એક એક ટીસ્પૂન જેટલું લાલ મરચું, ચાટ મસાલો અને ધાણા જીરું પાવડર નાખીશું અને હળવા હાથે એક વખત મિક્સ કરી લેવું. આને કારણે સેલેડનો ટેસ્ટ એકદમ ચટપટો થઈ જાય છે. આપણે જેમ જમરૂખ પર અને કાચી કેરી પર કે કમરક પર લાલ મરચું, સંચળ અને મરી પાવડર નાખીને ખાતા હોઈએ તો કેવી મજા આવે છે, એવી જ મજા આવશે આ Salad ખાવાની. અને ભારોભાર કોથમીર નાખીશું. ધોઈને સ્વચ્છ કરીને કોરી કર્યા બાદ એકદમ ઝીણી ઝીણી સમારીને કોથમીર નાખવાની છે અને કોથમીર જેટલી વધારે નાખશો તેટલું આ Salad વધારે પડતું હેલ્ધી, ટેસ્ટી અને ફાઇબરથી ભરપૂર એવું બનશે. અને મસાલાનું કોટિંગ એકદમ સરસ આવી ગયું છે, ટેસ્ટમાં મજા આવી જાય એવું બન્યું છે. તો હવે આપણે આ સેલેડને અત્યારે સર્વ કરીશું એક પ્લેટમાં. દાડમ, ગાજર, બીટ, જમરૂખ, દ્રાક્ષ આ બધા વેજીટેબલ્સ અને ફ્રૂટ્સ એવા છે કે જેનાથી આંખોનું તેજ, લોહી, કેલ્શિયમ ખૂબ જ પ્રમાણમાં વધે છે, હાડકાં મજબૂત થાય છે, ફાઇબર વધી જાય છે, એટલે કબજિયાતની સમસ્યા હોય તો તે પણ દૂર થાય છે. તો સેલેડમાં સર્વ કરીએ જ્યારે ખાવાનો ટાઈમ હોય એ જ સમયે તેમાં ઉપરથી લીંબુનો રસ અને ચપટી ચાટ મસાલો અને કોથમીર આપણે નાખીશું. લીંબુનો રસ પહેલેથી નહીં નાખી દેવાનો, જ્યારે ખાવાનું હોય ત્યારે જ નાખવાનું. તો ટિફિનમાં પણ જો તમે Salad ડબ્બામાં ભરીને આપો તો એક લીંબુ અલગથી અને એક મસાલાની પડીકી વાળીને અલગથી રાખવાની અને ખાવાના સમયે જ આ બધું મિક્સ કરીને ખાવાનું, જેથી Salad એકદમ ફ્રેશ રહે અને ક્રન્ચી રહે. Salad થોડું ક્રન્ચી હોય તો પણ ખાવાની બહુ મજા આવે છે. આ Salad તમે બનાવીને તરત ફ્રીઝમાં મૂકી દેશો તો તમે 2 કલાક પછી પણ ખાવાના ઉપયોગમાં લઈ શકો છો. અને ટિફિનમાં જો આપવાનું હોય તો કોઈ એરટાઇટ સારા પ્લાસ્ટિક કે કાચના ટિફિન બોક્સમાં ભરીને મસાલા અને લીંબુ અલગથી મૂકીને એ રીતે તમે આપશો તો તે Salad તમે 5થી 6 કલાક પછી પણ ખાવાના ઉપયોગમાં લઈ શકો છો અને તે એવું ને એવું ફ્રેશ અને ક્રન્ચી રહે છે. અને ટેસ્ટમાં એટલું બધું ચટપટું બન્યું છે ને કે તમે આ Salad એક વખત બનાવીને ખાશો ને એટલે રોજ બનાવીને ખાશો, એ મારી ગેરંટી છે. તો તમારામાંથી કોને કોને Salad ખૂબ જ ભાવે છે અને તમે કેવા પ્રકારના Salad ખાવાનું વધુ પસંદ કરો છો તે પણ મને કમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. આની પહેલાં પણ મેં તમારી સાથે વેજ પ્રોટીન સેલેડની રેસીપી શેર કરેલી છે અને જે બધાએ ખૂબ જ પસંદ કરેલી છે, એટલે મેં આજે નવા પ્રકારના આ હાઈ પ્રોટીન વેજ સેલેડની રેસીપી તમારી સાથે શેર કરી છે. આ રીતે Salad બનાવીને તમે ડાયટ કરશો તો તમને ખાવાની મજા પડી જશે, કેમ કે ખૂબ જ હેલ્ધી, ટેસ્ટી અને ચટાકેદાર છે.
તો ડાયટ કરવું બિલકુલ બોરિંગ નથી. રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching and stay healthy.